આ ઉપરાંત ત્રણસો ઓગણપચાસ જેટલા ઝાડા ઉલટી એટલે કે એક્યુટ ડાયરેક્ટ ડિસીઝના કેસીસ છે એ નોંધાયેલા છે સાથે સાથે ટાઈફોઈડ છે એના પણ બે કેસ અને ગત સપ્તાહે કોલેરાના પણ બે કેસ છે એ નોંધાયેલા છે જેનું એ નોટિફિકેશન પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે જોવા જઈએ તો ઓગસ્ટ માસમાં ડેન્ગ્યુના કેસીસ એટલે કે મચ્છરજન્ય રોગચાળાઓને વેક્ટરબોન ડિઝીઝ છે એમાં ઉત્તરોદર છે વધારો નોંધાયેલો છે ખાસ કરીને હાલ જે છે સિઝનલ ટ્રેન્ડ મુજબ આ ઋતુમાં શક્યતા રહેલી હોય છે પરંતુ ગત વર્ષની સરખામણી એટલે કે બે હજાર ત્રેવીસની સરખામણીમાં આ વર્ષે ઓગસ્ટમાં સંખ્યા જે છે એ ઘણી બધી વધારે છે ઓગસ્ટ માસમાં હાલ જે છે એ રાઇઝિંગ ટ્રેન્ડ આપણને નોંધાયેલો છે આ પાછળ ઘણા બધા પરિબળો જવાબદાર છે ખાસ કરીને વાત કરીએ તો વરસાદ જે છે એનું ખાસ એવું પ્રમાણ અને વરસાદ પછી જે છે એ મચ્છર જે છે એ પોતાના ઈંડા જે છે ઈડામાંથી પોરા પોરા પોરામાંથી એડલ્ટ મચ્છર જે બનતા હોય છે ખાસ કરીને વાત કરીએ તો ડેન્ગ્યુના જે મચ્છર જે છે પોતે ઈંડા મૂકે એ ઇંડી સુશુક્ત અવસ્થામાં ઘણા સમય સુધી રહેતા હોય છે અને ભેજ મળતા જ એ ઈંડામાંથી પોરા અને એમાંથી એડુટ મચ્છર બનતા હોય છે તો ખાસ કરીને તકેદારીના ભાગરૂપે મેલરા અમારું મેલેરિયા શાખા તો કામ કરી રહ્યું છે હાલ જે છે એક્ટિવ અને પેસિવ સર્વેલન્સ જે આરોગ્ય કેન્દ્રની ટીમો અથવા અમારી મેલરેની ટીમો દ્વારા કામ કામગીરી કરવામાં આવી રહી છે ઘરે ઘરે જઈને પોરાનાશક કામગીરીમાં એમએલઓ અને એબેટ દવાની છાંટકી ખાંડવાની કામગીરી પણ કરાવવામાં આવી રહી છે સાથે સાથે પેરાડોમેસ્ટિક અને ઇન્ટ્રા ડોમેસ્ટિક ગોમિંગની કામગીરી છે એ પણ કરવામાં આવી રહી છે સાથે સાથે એડલ્ટ જે મોસ્કીટોની ડેન્સિટી જ્યાં વધારે જણાય ત્યાં આપણે સ્ટ્રીટ ફોગિંગ પણ કરવામાં આવે છે અને ખાસ ખાસ કરીને કરીને એવા વિસ્તારોમાં જ્યાં ડેન્સિટી વધારે જણાય ત્યાં દ્વારા દંડની કાર્યવાહી કરવી આ ઉપરાંત કન્સ્ટ્રકશન સાઇટ ઉપર જ્યાં વર્કરો કામ કરે છે ત્યાં પણ જો મચ્છરોનો નો વધારે જણાય તો એને પણ દંડ અને સીલની કાર્યવાહી છે અમારે નદરા ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવે છે આમ છતાં લોક જાગૃતિમાં હજી ઘણો અભાવ જોવા મળે છે ખાસ કરીને લોકોએ અઠવાડિયામાં એક વખત ડ્રાય દિવસ છે ઉજવો છે તમારા ઘરની અંદર રહેલા તમામ પાત્રો જેમાં આગાશીથી માંડીને અંડરગ્રાઉન્ડ ટેન્ક સુધી તમામ પાત્રો છે એક વખત છે સાફ કરીને ડ્રાય કરવા જોઈએ જેથી છે જે આ ડેન્ગ્યુના જે મચ્છર છે એ પોતાના ઈંડા છે ત્યાં મૂકી ના શકે ને ઈંડા જો જે છે ઈંડામાંથી લારવા નહીં બને તો એડલ્ટ મોસ્કીટો નહીં બને અને રોગચાળો છે નિયંત્રણમાં આવી શકશે જી ખાસ કરીને વાત કરીએ તો ગત ત્રણ માસ દરમિયાન કોલેરાના નવ જેટલા કેસીસ છે એ રાજકોટ મહાનગરના શહેરી વિસ્તારમાં નોંધાયેલા છે આ બાબતે રાજકોટ મહાનગરપાલિકાની તમામ ડિપાર્ટમેન્ટ છે ઇન્ટ્રા એકબીજાને સાથે સંકલનમાં રહીને કામગીરી કરે છે તમારે જેવો કેસ આવે છે અમારી ટીમ દ્વારા જે એક્ટિવ સર્વેલન્સ કરવામાં આવે છે આજુબાજુના ચારસો થી પાંચસો ઘર કે જ્યાં વોટર કોમન સપ્લાય હોય એ તમામ જે છે એ ચેક કરવામાં આવે છે સાથે છતાં વોટર્સ ડિપાર્ટમેન્ટ દ્વારા સુપર ક્લોરિનેશન એટલે કે તમારા પાણીમાં ક્લોરીનની માત્રા પોઈન્ટ પાંચ કરતાં વધારે આવ્યા પ્રયત્ન કરવામાં આવે છે જેથી જે છે પાણીની અંદર કોલેરાના જંતુ જે છે બેક્ટેરિયા છે એ લાંબો સમય સુધી જીવિત ના રહી શકે આ ઉપરાંત જે છે લોકોને પાણી છે ઉકાળીને પીવાની સલાહ આપવામાં આવે છે અમારી ટીમ દ્વારા ક્લોરિનની ટેબલેટ છે એનું વિતરણ પણ કરવામાં આવે છે જે વીસ લીટર પાણીમાં એ ક્લોરિન ટેબલેટ છે એ વાટીને નાખ્યા પછી પ્રોપર હલાવીને એક કલાક પછી જે છે એ પાણીનો ઉપયોગ પીવા માટે કરવાની પણ લોકોને સૂચના આપવામાં આવે છે સાથે સાથે અમારી ટીમ જે છે ખાસ કરીને પ્રોફાઇલ એક્સિસ દવાઓ છે એનું વિતરણ જે છે એ ઘરે ઘરે જઈને કરી રહી છે અને સાથે સાથે ઓઆરએસનું પણ વિતરણ કરી રહી છે જેના કારણે કોલેરાના કારણે કોઈ પણ કેસ નો મૃત્યુ રાજકોટ મહાનગર વિસ્તારમાં નોંધાયેલું નથી એક સારી વાત કહી શકાય પરંતુ હા આ બાબતે સતર્કતા છે એ ખૂબ જ જરૂરી છે અને જાગૃતિ પણ જરૂરી છે અને લોકોને સ્વચ્છતાનો અભિગમ કહેવાય અને બહારની વસ્તુઓ છે લોકો આરોગતા બનતા એના માટે પણ લોકોને માહિતગાર કરવામાં આવી રહ્યા છે હાલ જે છે સિઝનલ ફ્લૂ જે છે વાયરલ ઇન્ફેક્શનનું પ્રમાણ છે કોમ્યુનિટીમાં ઘણું બધું જોવા મળે છે પ્રાઇવેટ પ્રેક્ટિસનર જનરલ પ્રેક્ટિસનર અને ત્યાંથી પણ અમને તાવના કેસીસ છે એનું ફોલોઅપ જે મળતો હોય છે લોકો અમારી સાથે સંકલનમાં હોય છે ખાસ કરીને ત્યારે વાયરલ ફીવર જે ત્રણથી ચાર દિવસમાં વાયરલ આ શરદી ઉધરસ છે એના કેસીસ છે ઘણા નોંધાય છે હાલ જે છે સિઝનલ ફ્લૂ પણ ઘણા બધા જે છે એ નોંધાતા હોય છે પ્રાઇવેટ હોસ્પિટલ નોટિફિકેશન કરે છે ત્યાં પણ એ મુજબ અમારી ટીમ છે એ કાર્યવાહી કરી છે હાલ કોવિડના કોઈ એક્ટિવ કેસ છે રાજકોટ મહાનગરપાલિકામાં નથી પરંતુ સિઝનલ ફ્લુના ઘણા બધા કેસીસ છે એ આવતા હોય છે એનો જે છે એ અમારી ટીમ દ્વારા એ અંગે કાર્યવાહી કરવામાં આવતી હોય છે પરંતુ હા અત્યારે સિઝનલ ફ્લૂ એટલે કે વાયરલ ઇન્ફેક્શનનું પ્રમાણ પણ ઘણું બધું છે સિઝનને કારણે જોવા મળી રહ્યું છે